500 રૂપિયા હોય તો દે ને ઉસીના, RAJKOT જવું છે મારે હવે.
એટલે તમે કેટલા વર્ષથી RAJKOTમાં છો, બરોબર? કેટલા વર્ષથી તમે RAJKOTમાં છો? તમે શું કર્યું અત્યાર લગી? માંગતા ને માંગતા માંગતા ને માંગતા પૈસા જઈએ ગામડા આવતે પૈસા માંગતા ને માંગતા.
એટલે ભાઈ હું શું કરું? હું એકલો કામવાળો, બરોબર? ઘરે બેઠા બેઠા 5 થી 6 જણા ખાવા વાળા, ક્યાંથી મારે વધે વાં?
એટલે એમ ન હોય, જો તમે RAJKOTમાં રહ્યો પણ એટલે આખું ઘર કામો તો કઈ તમારું ભેગું થાય.
એ તમારી વાત તો હાચી છે, પણ શું કરું હું?
તું એક કામે ને વાહે 10 જણા ખાતા હોય, ક્યાંથી ભેગું થાય?
હું બધાને સમજાવી સમજાવીને ઠેકો કે બધા કામો બધા કામો, પણ કોઈ કામમાં આવતું નથી.
બધા મેળો કામમાં હટાહટી કામ કરવા મળો, ભેગું શું ન થાય? એમને મારી વાત સાંભળ, તું કેટલા વર્ષ થઈ RAJKOTમાં? કેટલા વર્ષ થઈ ગયા તું RAJKOTમાં ગયા ને?
હું RAJKOTમાં ગયો એના લગભગ 15 વર્ષ થઈ ગયા છે.
15 વર્ષ થયા ને RAJKOT ગયા ને? 15 વર્ષમાં તે શું કર્યું અત્યારે?
15 વર્ષમાં કાંઈ ન કર્યું, ખાલી કામ જ કર્યું, બીજું કાંઈ નહીં.
15 વર્ષમાં તે અત્યારે કર્યું હું કે મને એક ઝૂંપડું લીધું ને કે કાંઈ લીધું તે ને?
કાંઈ લીધું નહીં મેં એને.
ગયો તે કામ કરે ને.
પણ એટલે ભાઈ ખર્ચા કેટલા આવે, બહુ ખર્ચા થાય છે. લાઇટ બિલ એવું આવે, ખર્ચા આવે.
એટલે ખર્ચામાં ધ્યાન રાખો તો બધું વધે, શું કામ ન વધે?
એકલો કામમાં વાળો, બીજું કોઈ આવતા નથી, શું કરવું?
એકલો શું કામ કામે તું? હબોડવા માંડીને બધાને કામે શું બધાને જાય?
કેમ હબળવા મારે?
તું એકલો કામે જઈને ઘરે બધા ટીવી જોયા કરે, પંખા ચાલુ આખો દી, રાતનું આખો દી પંખા ચાલુ, ટીવી જોયા કરે ને બિલ તો આવે જ નકરું.
બિલ ભૂકા કાઢે છે ને લાઇટ બિલ બહુ આવે છે યાર, પંખા બહુ ચાલુ રાખે છે, શું કરું મારે એનું?
હાલી નીકળશે એવા કાંઈ હોય હાવ. સિટીમાં જાવ ને મારા વાલા, બધે બધાને કામવું પડે તે ભેગું થાય, એમ ભેગું થાય. 15 વર્ષે કાર્ય ગયો પણ હજી એક રૂપિયો ભેગો નથી કર્યો. જે ગામડાથી મારી પાસે 1000 500 1000 500 લઈ જાય, બસ દેવામાં તો સમજે નહીં. શું કરવું આનું હવે?